મંડળ સંચાલિત શ્રી ખુમ ગાંધી પ્રાથમિક શાળામાં કૌન બનેગા વિજયી ક્વિઝ કોન્ટેક રાખવામાં આવી હતી. કોન્ટેસ્ટ રાખવામાં આવી હતી. આ સ્પર્ધામાં આશરે 850 જેટલા વિદ્યાર્થીઓની સામાન્ય જ્ઞાનની ચકાસણી કરવામાં આવી હતી. એમાંથી 36 વિદ્યાર્થીઓની પસંદગી કરાઈ હતી અને ધોરણ અનુસાર ત્રણ ગ્રુપ બનાવવામાં આવ્યા. દરેક ટીમને મનોરંજન, રમતગમત, વિજ્ઞાન, ઇતિહાસ તથા વર્તમાન પ્રવાહને ધ્યાનમાં રાખી પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જવાબો આપ્યા હતા. આ કન્ટેસ્ટમાં ગ્રુપ એમાં મોગલી ટીમ, ગ્રુપ બીમાં બેટમેન ટીમ તથા ગ્રુપ સીમાં કપિલ ટીમ વિજેતા નીવડી હતી. સમગ્ર વિજેતા વિદ્યાર્થીઓને શ્રી ખુમ ગાંધી પ્રાથમિક શાળાના આચાર્ય તથા શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
આજે 23/2/2024ના રોજ અમારી શાળામાં પહેલી વખત ક્વિઝ કોન્ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અમે પણ સિલેક્ટ થયા હતા. તો અમને લાગ્યું ન હતું કે અમે આ કોન્ટેસ્ટ જીતશું, પણ અમે જીત્યા. ક્વિઝ કોન્ટેસ્ટમાં વિજ્ઞાનને લગતા, સામાજિક વિજ્ઞાનને લગતા, રમતગમતને લગતા ઘણા બધા સવાલો, ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. તેથી અમને ઘણું બધું જાણવા મળ્યું.
વિદ્યાર્થીઓ અન્ય પ્રવૃત્તિઓ પણ કરતા રહે એ માટે અમારે ત્યાં ડાન્સિંગ, કરાટે, સંગીત બધા વર્ગો તો ચાલે જ છે, પણ આ વખતે મને એવો વિચાર આવ્યો કે વિદ્યાર્થીઓને આજુબાજુનું નોલેજ થોડું ઓછું, એ લોકો એમાં ઓછો ઇન્ટરેસ્ટ ધરાવે છે અને એ લોકો પોતાની આસપાસની ઝીણી નજરથી કંઈક શીખે અને એમાંથી આગળ વધે અને આગળ જતા કોમ્પિટિટિવ ટેસ્ટમાં પણ એ લોકો આગળ આવે એ માટે શાળામાં અમે આ વખતે ક્વિઝ કોન્ટેસ્ટનું આયોજન કર્યું, જેનો સારો પ્રતિસાદ સાંપડ્યો અને સમગ્ર શાળાના 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓને ત્રણ ગ્રુપમાં વિભાજિત કરીને અમે આ ટેસ્ટ લીધી અને એનો વિદ્યાર્થીઓએ પણ ખૂબ આનંદ માણ્યો અને શાળા પરિવારે આ ટેસ્ટ માટે ખૂબ સારી જહેમત ઉઠાવી અને એનું સારું પરિણામ આજે અમને મળ્યું.